એ આ બાજુ, આ બાજુ, આ બાજુ, એ આ બાજુ, આ બાજુ, આ બાજુ. એટલે જોવો તો ખરી, અહીંયા શું મળે છે. મારા વાલા, અહીંયા દિવાળી માટે બેસ્ટ ગિફ્ટ હેમ્પર મળે છે ને છેલ્લા તેર વર્ષથી આ મેક્સન સ્ટોર જામનગરમાં ધૂમ મચાવે છે. રિલેટિવ હોય, ફેમિલી, ફ્રેન્ડ્સ કે પછી કોર્પોરેટ ગિફ્ટિંગ માટે એકદમ વિશાળ, એક્સક્લુઝિવ અને પ્રીમિયમ રેન્જના ગિફ્ટ હેમ્પર મળી જશે. જો તમે ચોકલેટ લવર છો તો ચોકલેટ હેમ્પર મળી જશે. જો તમે હેલ્થ કોન્શિયસ હોય તો એને રિલેટેડ ગિફ્ટ હેમ્પર પણ મળી જશે. Coffee, beverages, dry fruit hamper પણ મળી જાય. બધી ઇન્ટરનેશનલ ઇમ્પોર્ટેડ આઇટમ તમને અહીંયા મળી જવાની છે. આપણે પણ ચાલો આપણી ગિફ્ટ હેમ્પર બનાવીએ, જેમાં આપણે એડ કરીશું દુબઈની ફેમસ કુનાફા, Mister Beast chocolate, cookies, coffee, nacho cheese, dry fruit, beverages ને ફરેરો રોચર અને આપણી કસ્ટમાઇઝ ગિફ્ટ હેમ્પર રેડી થઈ ગઈ છે. કોઈ પણ તહેવાર જેવા કે દિવાળી, ક્રિસમસ, હોલી, રક્ષાબંધનમાં પણ ગિફ્ટ હેમ્પર આપવા માટે મેક્સન બેસ્ટ સ્ટોર છે. તો આવા જોરદાર પ્રીમિયમ ગિફ્ટ હેમ્પર જોઈતા હોય તો મેક્સન સ્ટોરમાં પહોંચી જાજો. એડ્રેસની વાત કરીએ તો દિગ્જામ સર્કલ, ખાદિમના શોરૂમની બાજુમાં, જામનગર.